કવિ નોંધે એમ શબ્દ એક શોધો ત્યાં સહિત નીકળે ખોદો ત્યાં સરિતા નીકળે સાવ અલગ તાસીર છે આ ધરાની મહાભારત વાવો ને ગીતા નીકળે એકની વાત આજે આપણે સાંભળવાના છીએ જેને રાઘવજી માધડે રૂપ આપેલ છે ઠાકોર સંગ્રામજી હામે ગગાજી પટેલ હાથ જોડીને ઉભા રહ્યા એટલે ઠાકોરે હામેથી કીધું બોલો પટેલ કેમ આવવું થયું આવવામાં તો એવું છે ને બાપુ પટેલ આગળ બોલવાને બદલે ગળતિયા ગળવા લાગ્યા ઠાકોરે વાત બહાર કાઢવાના લીધે ફરી વાર કીધું તમ તમારે બોલો પટેલ જે કેવું હોય એ ખુશીથી થી તમારી સામે ગોંડલ નરેશ સંગ્રામજી ઊભા છે કોઈ પણ જાતની ભેર આઈ ગયા વગર કયો ઠાકોરની વાતે પટેલના ના હૈયે ધરપત બંધાણી અને આમ મનમાં પણ હતું કે કેવાથી જે થાય એ આય ક્યાં રહેવું છે તે ભે હોય બાપુ વાત જાણે એમ છે કે અમારે ગોંડલ છોડીને જાતું રહેવુંશ ગગજી પટેલ એકદમ બોલી ગયા પટેલનું કેવું સાંભળીને દરબાર ચોકી ઉઠ્યા ફણાભેર થઈ ગયા ઘડીભર થઈ ગયું કે પોતાના રાજનો ખેડૂત આવું બોલે જ નહીં પણ વરવી હકીકત હતી શું કીધું પટેલ હા બાપુ મારે આ રાજ છોડીને જામનગર રાજમાં જતું રહેવુંશ ઠાકોર વિચારમાં પડી ગયા પોતાના રાજમાંથી ખેડૂતા મુચાળા ભરે હાલ્યો જાય એ તો રાજની આબરૂના લીરા ઉડ્યા કહેવાય રાજની નાલેશી ગણાય પટેલ ઠાકોર સમજાવટના આશયે બોલ્યા તમે વર્ષોથી આ રાજમાં રહ્યો રાજની તમારે માથે અમી નજર છે તમને એક પણ વાતની હેરાનગતિ થઈ હોય તો ક્યો ના બાપુ પટેલ બોલ્યા એની મારે ના નહીં કહેવાય રાજમાં અમને કોઈ કનદગટ કે પજવણી નહીં થઈ આમ સુખી સહી તો પછી હું વાંધો પડ્યો કે આમ બીજા રાજમાં જવાનું કયોસ ગવજી પટેલને થયું કે હવે હકીકત કહી દેવી જોઈએ એટલે તડ કેતા કહી દીધું બાપુ વાત જાણે એમ છે કે જામનગર રાજમાં વિઘોટીની પ્રથા છે એમાં ખેડૂતોને લાભ થાય અને અમારી મહેનત ફળે પટેલની વાત સાંભળીને ઠાકોર સંગ્રામજીનું મોં બગડી ગયું અને લાગી આવ્યું કે આવી નજીવી બાબતે પોતાના રાજનો ખેડૂત બીજા રાજમાં જવા તૈયાર થાય આ તો નૈરો સ્વાર્થ કહેવાય પોતે દાખવેલી ઉદારતાની હાંસી ઉડાડી કહેવાય છતાંય મન મોટું રાખીને કીધું પટેલ આ તો સામાન્ય બાબત અને તમે આવી બાબતે રાજ રાજ છોડીને ચાલ્યા જાઓ સાથેનો તોડી તો થયું કે પોતાના જેવો કમાવ અને મહેનતું ખેડૂત રાજ છોડીને જાય એ ઠાકોરને પરવડી બાબત તો નથી એટલે ભાવ ખાતા હોય એમ બોલ્યા બાપુ આ તો લેણદેણના સંબંધ કહેવાય આ અમારા અંજળ ખૂટ્યા હશે હવે ત્યાં જઈને રોટલો ખાહું પટેલ પોરサイને આગળ બોલ્યા અને આમે અમારે તો જમીન ખેડીને ખાવાનું પરસેવો પાડીને કમાવાનું જ ને હા પટેલ પરસેવો પાડ્યા વગર તો રોટલોય મીઠો ન લાગે ઠાકોર પટેલની દાનતને પામી ગયા હોય એમ વાતને વધારે ખેંચવામાં માલ નથી એમ સમજીને હકેલો કરતા બોલ્યા જાવ પટેલ તમ તમારે ખુશીથી જાવ જેને જાવું હોય એને થોડા રોકાય અને આમ પણ પેલી કેવતની જેમ બાંજા કણબે ગામ થોડું વસે ઠાકોર પટેલની હામે જોઈ રહ્યા પછી થોડી વારે બોલ્યા જાઉં કોઈ પણ રાજમાં જાઉં પણ જાતા પહેલા એકવાર મને મળતા જઈજો મારે એક વાત કરવાની છે ભલે બાપુ પટેલ બે હાથ જોડીને બોલ્યા જાતા પહેલા એક વખત આપને મળતો જઈશ અને આમેય મારે જમીન સોંપવા તો આવું જ પડશે ને હા હા એમ કેતા ઠાકોર સંગ્રામજીએ પટેલને વિદાય કર્યા વાત એમ બનેલી કે એક દી ગગજી પટેલ ગામને ચોરે જઈ ચડેલા એમાં કાગને બેસવું ને ડાળનું ભાંગવું એવું થઈ પડેલું ચોરે બેઠેલા ચોવટીયા વચાડે વાતમાંથી વાત નીકળેલી કે આપણે અહીંયા જ ભાગ બટાઈ છે બીજે ક્યાં આવી ભાગ બટાઈ નહીં આપણે તો મહેનત કરી કરીને તૂટી જાય ધાનના ઢગલા કરીએ પણ ત્રીજો ભાગ તો રાજ જ લઈ જાય આપણી પાસે વધે હું રળી રળીને બધું રાજને જ દેવાનું ગગજી પટેલ ને આ બાબત ગોળીની જેમ મનમાં રમી ગયેલી હાણું વાતો રળી રળીને રાજને દેવાનું એમાં બોડી કોઈ દી બે પાંદડે નો થાય પટેલે ગોંડલ રાજ છોડવાનું નક્કી કરી દીધું પણ આવું ઠાકોરને કેવું કેમ એની ઘણા દિવસોથી મનમાં ગડમથલ ચાલી હતી આવું કહેતા બાપુને કે ખોટું લાગી જાય તો વળી મનમાં વિચાર આવતો ખોટું લાગે કે સાચું લાગે આપણે અહીંયા રહેવું જ ક્યાં છે ત્યાંઓ વિચાર કરી

એ રામ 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 આવો ગગજી પટેલ કરવા આવો હા લ્યો મુના બે મારતો એમ કેતા ગગજી પટેલ બેઠા પોતે જાણે જગ જીતીને આવ્યા હોય અને ગામ હારી ગયું હોય એવી ભારે ખમ નજર કરતા બોલ્યા પછી મેં તો બાપુને કહી દીધું અમને તમારી આ ભાગ બટાઈ ભારી પડેસ આખો ડાયરો ફહાડીને ગગજી પટેલની સામે હામે જોઈ રહ્યો અમારે તો રળી રળીને રાજને દેવાનું ને હાશી વાત છે પટેલ તમારી એટલે અમે તો અહીંથી ઉંચાળા ભરીને જામનગર રાજમાં જાતા રહેવાના લ્યો સંભાળી લ્યો તમારી જમીન ગગજી પટેલની આપ વડાઈ ભરી વાત ચોરા ઉપર બૂંગળની જેમ પથરાઈ ગઈ સોપો પડી ગયો નો વકાસીને સૌ ગગજી પટેલની ખુમારી કે બાદુરીએ તાજુબ થતા જોઈ રહ્યા પણ ત્યાં વચાડેથી એક વૃદ્ધે વાત કાઢી ગગજી પટેલ રાજ ભાગ બટાઈનો લે તો રાજનો નિભાવ કેમ હાલે લે લે એની નાને જ પણ ત્રીજો ભાગ આજાવ તમે જામનગર રાજમાં ન્યા વિઘોટી પરથા હાલેસ પાક આવે એટલે વિઘા પ્રમાણે દાણા કે અમુક રકમ આપી દેવાની બીજી કાય લમણા જીક જ નઈ તો તો ખેડૂત ફાયદો બીજા રાજમાં ફાયદો તો થાતો હશે પણ સંગ્રામજી બાપુ જેવો રાજ ધણી બીજે ક્યાંય નઈ હો એનો વિચાર કરી લેજો ગગજી પટેલ આમ સાંભળવું ઠીક નો લાગ્યું હોય એમ ગગજી પટેલ ડાયરા વચ્ચેથી ઊભા થઈ અને ઘર બાજુ ઉપડ્યા

એક ગાડા ખેડુ રયો રયો સાદ પાડેસ એના ગાડાનું એક પૈડું કાદવમાં ખૂપી ગયું ગાડામાં કઠોડા ઢક બાજરો ભર્યોસ ધાંડા વળ લે તો પણ ગાડું બહાર નીકળતું નથી એક બાજુ ઉતાવળ ને બીજી બાજુ આ કોઈ માણસને પસાર થતો જોઈ ગગજી પટેલે હાથ પાડીને કીધું એ જાણ આ કોઈ રાઈવ છે ગગજી પટેલનો નરવો સાદ સાંભળીને એક જુવાન એમની પાસે આવીને ઉભો રહ્યો ને પછી બોલ્યો કા પટેલ કેમ હાથ પાડોસ

જુવાને મૂળ વાતનો તાગ લેવા કીધું આ માતા ગરબે રમેશ કેમ એમ જુવાને પૂછ્યું તે એમ જ ને એક તો ઝટ ઝટ નીકળી જવું હોય ને પાછું આવું થાય આવું એટલે જોતો ન જ ગગજી પટેલની જીભે લબકારો કર્યો ક્યાર નોય લવારો કર્યા કરસ્તે ભલો થઈને ધક્કો માર એટલે હાવ તુંય છૂટો હુંય છૂટો ભલે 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 જુવાને કીધું પટેલ તમે બળદો ની રાશ બરાબર કરીને પૂછડે હાથ દો ને હું ધક્કો મારું રગજી પટેલ બેઠાની રાશ ને બરાબર ની કરી પછી પૂછડે હાથ દેતા બોલ્યા એ ધક્કો જવાન ને હાકલો કરતા કીધું હે મારા બાપલિયા હે મારા હાવજ ને જે માખણ માંથી મોવાળો નીકળે એ માંદડા માંથી ગાડા નું બહાર નીકળી ગયું પણ પટેલ આટલું નો ભરતા હોતો બિશારા પહુડા જેવા બળદો હમણાં જ જઈને જુવાન બોલ્યો હું કરું પટેલ આભાર વશ બોલ્યા ઘેર બાજરાની જરૂર હતી ને વળી રાજનો ભાગ પડ્યો નહોતો એટલે આ રાજ માથે લેવી પડી રાજનો ભાગ હા ખેડૂની તો આ રાજમાં કાળી કઠણાઈ છે રળી રળીને ને હંધુઈ રાજને દેવાનું ખળા વાડે થી રાજાના માણસો પાકનો ત્રીજો ભાગ લઈ જાય જુવાન ઘડી ભર કાંઈ ના બોલ્યો પછી કીધું યો ઉતાબાઈ રાખો પટેલ વાતુ માને વાતુમાં દી ઉગી જાહે ને રાજની ચોરીમાં પકડાઈ જાહો હો તે હાસું ઓ જવાન તમારું નામ તો જુવાને પૂછ્યું એ ગગજી પટેલ અને ગગજી પટેલે ગાડુ હંકારી મૂકેલું રાજનો ખેડૂત સુખી તો રાજ આબાદ રાજનો નિભાવ ખેડૂતોના પર સેવા ઉપર થતો હતો ખેતરમાં પાકેલો પાક ખેડૂત ગામની ખળાવાડમાં લઈ આવે અને ત્યાંથી જ ત્રીજો ભાગ રાજ થઈ જાય રાજ બટાઇ થયા પહેલા કોઈ ખેડૂત અનાજનો એ રાજની ચોરી કહેવાય ચોરી કરતો કોઈ ખેડૂત પકડાય તો રાજની જોગવાઈ મુજબ એને દંડ થતો પણ ગોંડલના ઠાકોર સંગ્રામજી તો પ્રજાવત્સલ્ય અને ઉદાર મનના રાજવી ક્યાંય આવી ચોરીનો બનાવ બને તો આ ખાડા કાન કરે પણ પૃથ્વીના પાલનહારને ક્યારેય દંડે નહીં રાજ છોડતા પહેલા ગગજી પટેલને એક વખત મળવા જવાનું કીધેલું એટલે ગગજી પટેલ ઘર વખરી બાંધીને ઠાકોર આગળ હાજર થઈ ગયા રામ રામ બાપુ રામ રામ પટેલ ઠાકોર મો મરકાવીને બોલ્યા જવાનો વિચાર બદલાયો કે ના રે બાપુ પટેલ છણકો કરીને બોલ્યા જવાનું તો નક્કી જ છે આ તો તમે કીધું તું ને કે જાતા પહેલતા મળતા જઈજો એટલે હા હા તો તો તમારું જવાનું પાકું જ ને પટેલ પાકું નહીં બાપુ જડબે સલાહ કયો બસ હાલતા થાય એટલી જ વાર પટેલ પોરસાઈ ને બોલ્યા જાઓ તમ તમારે ખુશી થી જાઓ પણ મારે તમને પૂછવું કે આ રાજમાં કોઈ પજવણી ખરી ના રે બાપુ તમારા રાજમાં તો લીલા લેર બીજી વાત પટેલ ઠાકોર થોડી વાર મૌન રહીને બોલ્યા રાજની કોઈ ચોરી કરે અને ન પકડાય એવું બને પણ બાપુ પટેલ કંટાળાના ભાવ સાથે બોલ્યા તમારા રાજમાં એવું બને જ નહીં ધારો કે બને ઠાકોર નક્કર અવાજે બોલ્યા પણ ચોર રાજ દંડ ન કરે એવું બને કોઈ દી નો બને કોઈ કાળે નો બને ગગજી પટેલ ઉકળતા પાણીની વરાળ જેમ લગભગ બેઠા થઈ ગયા અને બન્યું હોય તો તો એને ફાંસીને માચડે ચડાવી દેવો જોવે બાપુ અને હા તો ન મેલાય એને ઠાકોર સંગ્રામજી કઈ બોલ્યા નહીં તેઓ ટગર ટગર નજરે ગગજી પટેલની સામે જોવા લાગ્યા પટેલને થાતું હતું કે બાપુ આવી અડાવાળી વાતું કરીને મારો વખત બગાડેસ પછી ફેરવી ફેરવીને કહેશે પટેલ હવે જવાનું માંડીવાળો પણ ગમે એમ ભલેને ભલે ભલે સાઈસો વાતોની પટામણી કરે પણ રોકા ઉઠશે કોણે જાઓ ગગજી પટેલ જાઓ ખુશીથી જાઓ ઠાકોર મોટું મન રાખીને બોલ્યા અને નો ફાવે ને તો પાછા આવતા રહેજો રાજના દરવાજા તમારા માટે ખુલ્લા જ છે ઘડી પર કોઈ કાંઈ ન બોલ્યું પણ પણ હું એવો રાજધણી શોધ્યો કે ચોરી કરતા ખેડૂતના ગાડાને પણ અંધારામાં ધક્કો મારે હે ધરતી ધણધણી ઉઠી આકાશ ગગડવા લાગ્યો ને પટેલના પગની નીચેથી એક હામટા હો હો એરુના ફૂફાડા થવા લાગ્યા ઠાકોર સંગ્રામજીની આખી વાત ફળફળતા પાણીની જેમ માથે ઢોળાઈ ગઈ બાપુ બાપુ હું તમને ઓળખી ન શીખ્યો મારી ભૂલ થઈ હવે ક્યાં એને જ જાઉં ગગજી પટેલ ઠાકોરના પગમાં પડીને ઢળી પડ્યા પટેલ તમારું છે ખુશીથી રહ્યો અને ગગજી પટેલની આંખોમાં હર્ષના આંસુ દડદડવા લાગ્યા આવી હતી રાજાઓની ઉદારતા મિત્રો સૌરાષ્ટ્રની રસ્તારમાં પણ ઝવેરચંદ મેઘાણીએ આવી જ વાત આનું નામ તે ધણીના શીર્ષક હેઠળ આપેલી છે તમે ઈચ્છો તો એ વિડીયોની લિંક પણ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ત્યાંથી તમે જોઈ શકો છો અને એક ખાસ વાત મિત્રો જો તમને આવી વાતો સાંભળવામાં રસ હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે અને એક ખાસ વાત મિત્રો અમારો ઉદ્દેશ ફક્ત ને ફક્ત આપણા વિસરાઈ જતા લોકસાહિત્યને તમારા સુધી પહોંચાડવાનો છે કોઈ ધર્મ સંપ્રદાય જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એમનો પ્રસાર પ્રચાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી